હેલો ફ્રેન્ડ, હું ચાલ્યો છું લોક ખોલવા. અમાર પપ્પાએ પણ પાણી વાળવાનું છે. ચલો, હું તમને વાવડી ગયો. હેલો ફ્રેન્ડ, તમારે કેવા છે બટાકા? તમને સારા લાગે તો કોમેન્ટ કરજો. ચલો ફ્રેન્ડ, હું આવી ગયો લોકે. લોક પણ ખોલી નાખ્યો, આડું પણ કરી નાખ્યું. જોઈ લો, આ મારી દૂધી છે. બાકી આ બધી દૂધી જ છે. હેલો ફ્રેન્ડ, હવે વિડીયોમાં જોડાયેલા રહીજો. આ દૂધીનો લોક પણ બંધ કરી નાખું, કરી નાખો. હેલો ફ્રેન્ડ, હું ફાઇનલી પપ્પાયામાં પહોંચી ગયો. હવે પપ્પાયાનો પણ લોક ખોલી દઉં.